શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શ્રી ખોડલધામ સંડેર ખાતે એક હજાર આઠ પૂજા સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ચેરમેન શ્રી નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા આ શિલાપૂજન સમારોહમાં એક હજાર આઠ યજમાનશ્રીઓના હસ્તે મુખશિલા સહિત શિલાનું પૂજન કરવામાં આવ્યું હતું બે હજાર પચીસના રોજ સવારે સાડા આઠ વાગ્યાથી શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગોળના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં એક હજાર આઠ યજમાન પરિવારો દ્વારા એક હજાર આઠ શિલાઓની પૂજન વિધિ શરૂ કરવામાં આવી હતી શિલા પૂજન વિધિ પૂર્ણ થયેલમાં ખોડલધામની આરતી કરવામાં આવી હતી શીલા પૂજન સમારોહમાં દાતાઓ દ્વારા દાનની સરવાણી વાહાવીને મંદિર નિર્માણ માટે ઉદાર હાથે દાન જાહેર કર્યું હતું તમામ દાતાશ્રીઓની નરેશભાઈ પટેલ અને ટ્રસ્ટી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું પૂજન પ્રસંગે શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે બે હજાર સત્તરમાં કાગોળ ખાતે શ્રી ખોડલધામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી ત્યારે ટ્રસ્ટી મંડળે નિર્ણય લઈને સમગ્ર ગુજરાતના લેવા પટેલ સમાજ ટ્રસ્ટ ની હુંફ મળે તે માટે ઉત્તર ગુજરાતના સંડેર ગામની બીજા શ્રી ખોડલધામ મંદિર નિર્માણ માટે પસંદગી કરવામાં આવી સંડેર ગામે શ્રી ખોડલધામ મંદિર બનાવ્યા ઉત્તર ગુજરાતના તમામ સમાજના લોકોને શ્રી ખોડલધામ ટ્રસ્ટના આરોગ્ય અને શિક્ષણની સેવાનો લાભ મળશે શ્રી શ્રી ખોડલધામ ખોડલધામ એક સંસ્થા પણ પણ વિચાર વિચાર છે છે અને અને આ સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાનો ઉત્તર ગુજરાત ગુજરાત બાદ મધ્ય દક્ષિણ ગુજરાતમાં સંકુલ બનાવવાનો આપણો સંકલ્પ છે ખુશીની વાત એ છે કે દક્ષિણ ગુજરાતમાં વસતા લેવા પટેલ સમાજે પણ દક્ષિણ ભારતમાં ખોડલધામ સંકુલ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી છે આ મંદિરની ડિઝાઇન કાગોળ ખાતેના મંદિર જેવી જ રહેશે કલાત્મક મંડોવર કોલી મંડપમાં સામપ્રણ શિખર રહેશે જ્યારે એક મુખ્ય શિખર રહેશે મુખ્ય શિખર સુધી મંદિરની સત્તર ફૂટ ઊંચાઈ રહેશે એકસો ફૂટ લંબાઈ અને પાસઠ ફૂટ પહોળાઈ હશે મંદિરમાં નવ બાય નવનું ગર્ભગ્રહ બનશે પાસઠ બાય પાસઠ નો રંગ મંડપ બનશે મંદિરમાં સફેદ માર્બલની માં ખોડલની મૂર્તિની સ્થાપના થશે આ શિલા પૂજન સમારોહમાં ઠેર ઠેરથી હજારોની સંખ્યામાં ભાવિકો પધાર્યા હતા કાર્યક્રમ પૂર્ણ થયેલ ભોજન પ્રસાદ લઈને સો છૂટા પડ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા ઉત્તર ગુજરાતના ખોડલ ધામના સ્વયંસેવકોએ ખડે પગે રહીને સેવા આપી હતી

ये गोमना거든요 हेलो पटेल समाज आकर गुजरात में पतरायल हो साइक्लो साइड में डायरेक्ट जस जो नीडेल इदो के फक्दो सगास के अंदर एक संपल ना चले ने डायरेक्ट रवा पटेल समाज में आज समाज में हुक मरे તેના ભાગ રૂપે ઉત્તર ગુજરાતમાં સંગેર ગામની પસંદગી કરવામાં આવી રાજે માતાજીને જયથી આપેલા સૌભાગી સૌ ભેરા છે ત્યારે સંગેરમાં પણ ઉત્તર ગુજરાતના તમામ સમાજને પોલેન્ડ થકી આરોગ્યના શિક્ષણનો લાભો મળે અને ટૂંક સમયમાં મંદિર બને એવી માં થોડે ચરણમાં પ્રાર્થના કરું છું આપ સૌ જણાવશો કેમ કોરંદામ સંસ્થા નથી પણ કોરંદામ એક વિચાર છે અને આ વિચાર એક એવો વિચાર છે કે સમગ્ર સમાજને સાથે રાખી આપણે સંગઠન તો કરીએ જ મંદિર આપણું બનાવીએ સંકુલ આપણા બનાવીએ પણ જ્યારે વાત આવે શિક્ષણ અને આરોગ્યની તારે દરેક સમાજની સાથે રાખી માત્ર ની સેવા મળવા આવા ભાવથી અનેક પ્રકાર સૌરાષ્ટ્ર ની ચાલી રહ્યા છે સમાધાન પંચ હોય શિક્ષણ કામ હોય લીગલ સેલ હોય આવા અનેક વ્યવસ્થાઓ ખોલધામના હેજાયતે થઈ રહી છે અને તમામ વ્યવસ્થાઓ ઉત્તર ગુજરાતને જલ્દીથી મળે

મધ્યપ્રદેશની અંદર તાજેતર માં મા કોરલ ની હમણાં પ્રાણ થઈ અને એક શિલા પૂજન આવતા મહિને ભોપાલ ની અંદર થવા જઈ ત્યારે શિક્ષણ વાત કરું તો કોરલધામ ની એક પાંચ છે સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન એમાં અનેક વિદ્યાર્થીઓ લાભ લઈ દરેક સમાજના વિદ્યાર્થીઓ લાભ લઈ ગુજરાત અને ભારત સરકારની અંદર નોકરીઓ લાગ્યા છે એ પણ આખા ગુજરાત ને ભૂખ મળે તેના માટે આજે ગાંધીનગરની મધ્યસ્થ એક સંકુલ સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન આજે બપોરે ચાર વાગે ઉદઘાટન કરવા જઈ રહ્યું છે

ભાઈ યોગેશભાઈ અને તમામ ભાઈ નરેશભાઈ બેઠેલા છે તમામ જે અહીંયા આગેવાનો અને યુવા ટીમ એક્ટિવ કાર્યક્રમ આપણી છે આજે સંપન્ન રહ્યો છે કરું કે આ સંદેલનો આપણો છે આ સંદેલનો આ કરવાનો છે એ ખૂબ સુંદરતાથી ખૂબ જલ્દી આપણે એમાં આગળ વધીએ શિક્ષણ સાથે આરોગ્ય

આ કેન્સર હોસ્પિટલમાં આવશે તો એને કોઈ પણ ટ્રીટમેન્ટ માટે બહાર ન જવું પડે આવો સંકલ્પ કોલંદાન ટ્રસ્ટ કરવો છે આવો આપણે સૌ સાથે મળીએ એક લેવા પટેલ સમાજનું જે સંગઠન છે એને મજબૂત બનાવીએ એક મેકમાં બનીએ ભક્તિ દ્વારા એકતાની શક્તિ હું જે આપણો નાણું છે નાણાંને મજબૂત બનાવીએ અને સૌ સાથે મળીને કામ કરીએ એવી મા કોળલ ચરણમાં પ્રાર્થના સાથે આપ સૌને મને જય મા કોળલ